રાજપીપળામાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં મહાપુરુષોની પ્રતિમાની સફાઈ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધર્યું છે, જેને અનુલક્ષીને આજે રાજપીપળા નગરમાં નાનોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજપીપળા નગરમાં આવેલ તમામ મહાપુરુષોની પ્રતિમા સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જેમાં Rajpipla Gandhi Chowk, Kala Ghoda, MR Arts and Science College પાસેના મહાપુરુષોની પ્રતિમાની સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયા હતા. હર ઘર તિરંગા અભિયાનને વધુ વ્યાપક બનાવવા માટે જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાય તે માટે ઘરે ઘરે, ફળીએ ફળીએ, દુકાને દુકાને જઈને રાષ્ટ્રધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ રાજપીપળા ખાતે દુકાને દુકાને અને ઘરે ઘરે તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે કે જેથી કરીને સૌ પોતપોતાના સ્થાન ઉપર ભારતનો આ રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવે અને એની સાથે સાથે જે સ્વાતંત્ર્ય વીરો છે, એમની પ્રતિમાઓ છે, એ પ્રતિમાઓનું પણ આજે સ્વચ્છતા અભિયાનના માધ્યમ થકી એમને સ્વચ્છ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આખા દેશમાં આ તિરંગા અભિયાન દ્વારા લોકોમાં ભારત પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય અને એ રાષ્ટ્ર ભાવનાને જાગૃત કરીને સૌ પોતપોતાના ઘરે આ તિરંગો લહેરાવે એવી સૌને હું અપીલ પણ કરું છું. અને 15મી ઓગસ્ટના દિવસની આ સ્વતંત્રતા દિવસને લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું.